ગણું કરી અને એમને પાછું વાળશે. કારણ કે આપણે એક દાણો વાવીએ ને, એક દાણો મકાઈનો એક દાણો સોંપ્યો હોય તો એમાંથી એક ડોડું આવે ને કદાચ એક જ, તો એ એક ડોડાની અંદરમાં માં ભગવતી 5000 કરીને દેતી હોય, એક દાણો વાવો તો આ ભગવતીના દરબારની અંદરમાં તમે વાવ્યું નહીં ઉગે? કોઈનો ભાર ન રાખે મુરારી, વ્યાજ સહિત આપે ગિરધારી. આ માં છે ને એ અનેક ગણું કરીને પાછું વાળશે. તો આવો પૂર્ણાહુતિનો હોમ કરવો છે. દરેક પાટલે બેઠેલા યજમાનો તમારી જગ્યાએ જ ઊભા થઈ જાઓ. તમારી આગળ એક એક શ્રીફળ આવ્યું છે, એ શ્રીફળને ખોબાની અંદરમાં લેવાનું છે.
લિંક અમેરિકન
અહીં મુખ્ય યજમાનમાં સૂચિ પેલું કરીને આપજો.
ગમે તે
ખોબાની અંદરમાં એની ચોટલી છે ને, સમજો ભાઈ, અને આમ ઉગમણા મોઢે થઈ જાજો બધા, આમ ઉગમણા મોઢે થઈ જાઓ. વિજય ભાઈ બાજુ સંજીભાઈ તમે બે માણા પેલી ભાઈ બાજુ જાઓ, એટલે ઉગમણા મોઢે માતાજીના મંદિર બાજુ થઈ જાઓ. હા હા, એમ જ કીધું ભાઈ, એને શીખવાડજે હો ભાઈ. હા, એ નાળિયેર હોમવા માટે જ ઊભા કર્યા. અરે ના ના, એક કુંડે એક શ્રીફળ, પૂર્ણાહુતિ એક હોય, હા, બીજાને હાથ અડાડવાનો હોય, એટલે બીજા ઓલા શ્રીફળ તમે તમ તાર હોમજો, પણ પૂર્ણાહુતિ કરી લીધા પછી વધારાના શ્રીફળ તરીકે અજય જરાક નજર કરી લ્યો, લોકો કે હું તો આ શ્રીફળ પકડ્યું હોય એને ખ્યાલ ન હોય. નજર કરી લો આગળ, આ બાજુ ભાવેશ બાજુ. ભાઈ બીજા કોઈ વ્યક્તિની આગળ શ્રીફળ હોય ને એ તમને હોમવાની છૂટ છે, પણ આ શ્રીફળ હોમાઈ ગયા પછી. હા, એક બધા બહેનોને એક સૂચના. હા, બધા આ કાકડિયા કુટુંબના વવારું જે થતા હોય એને સૂચના છે, હજી અત્યારથી તૈયારી કરો માં, પણ બાપાની હાજરી થાય એટલે તરત જ લાજ કાઢી લેજો. બેંગોલી અવળી હવળી ગમે એ પહેરી હોય પણ લાજ કાઢી લેજો, નકર એ પછી ત્યાં અવળી જ રહે. હા, એટલે બે ભેલીઓ લોબડી બે એ એક થાળી બે ચમચી આપો ને જઈ. આમ જો ભાઈ, બધા જ માતાજીનું સ્મરણ કરજો, માં ભગવતીને યાદ કરજો, બધા જ માં ખોડિયાર, માં બ્રહ્માણીને બધા યાદ કરજો, માનું સ્મરણ કરજો. ઓમ રીમરો શિરવાચા. ભાઈ ઘડી સમજો, વિસલ વાગે ત્યાં લગ્ન. સમજો એવી મસ્ત બધા જે બોલાવો કે માના દરબાર સુધી, ગળથરા સુધી પૂકી જાય. બોલ ખોડિયાર માત કી, ભગવતી બ્રહ્માણી માત કી. ઓમ રીમરો શિરવાચા શગરા દયા સુરગણા નિયત દોરપની જોરા રિબલ દેવ્યા.
પ્રણતિ નામ રસરુધરાંગા નમતારુ દેહા.
દેવ્યાય તતમિદામ જગદાત્મશાક્ત્યા શીશે સદેવગણ શક્તિ સમો સમૂર્ત્યા.
નામામ્બિકામખિલ દેવ મહર્ષિ પૂજ્યા પ્રજ્ઞાન તસ્મ વિદધા સુભુવાનિશાના.
યસ્યા પ્રભવમતુલાં ભગવાન વેદાંતો બ્રહ્મા હરસ્ય નહીં વાક્તુમલાં બલમ ચ. ભાઈ, બાપાની હાજરી થઈ ગઈ છે, બાપાની હાજરી થઈ ગઈ છે.
નાસાય ચતુભય યમતે કરોતુ.
શ્રી સ્વયં સુકૃતિનાં ભવને પરાક્ષી પાપા મનકૃત ધિયામ હૃદયે સુબુદ્ધિ.
જય દેવી વિશ્વા.
કિવાણયમતવરોપમચિન્ત્યમેતत् આ ભગવતી, આ 9 લાખ લોબડિયાળી.
ભૂતાનિ સર્વેષુ દિવ્યસુરવે ગગનાદિકેષુ.
તો સમસ્ત જગતામ ત્રિગુણાતિદોષ નજરા રસ હરિહરા દિભિરાપ્ય પારા.
સર્વાશ્રયખિલમિદં જગદંશભૂતા ભવ્યાકૃતા હિ કર્મ પ્રકૃતિ સમાદ્યા.
યસ્યા સમસ્ત સુરતા સમુની ગણે પ્રયાતિ સકલેષુ મથેષુ દેવી.
જતો
યહ મુક્તિ હેતુરવિજીત્ય મહાવ્રતાત્મા અભ્યાસ્ય સુનીયતે ક્રિયતા સારે.
ભગવતે પરમાહિ દેવી.
શાબ્દાત્મિકા સુવિમલાજદુષા ઉધાર મુદગી પરમ્ય પદતા ભવતાં ચ સાવના.
દેવી ત્રયી ભગવતે ભવભાગનાય માતા જગતા પરમાખ્ય.
મેધા સિદ્ધ વિદિતાખિલ શાસ્ત્ર સારા દુર્ગા દુર્ગા ભવસા કરનોર સંગા. ઈશા હાસમમરમ પરિપૂર્ણ ચાંદ્ર બિંબા દુકારિકમ ગૌતમ કાંતિ કાંતા. દ્રષ્ટ્વેવ કિં ન ભવતિ કરોતિ વાસા સર્વા.